Ahmedabad municipal corporation દ્વારા દર વર્ષે રિવરફ્રન્ટ ખાતે ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. ફ્લાવર શોની મુલાકાતે આવતા મુલાકાતીઓ જાણી લો ટિકિટના દર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે રિવરફ્રન્ટ ખાતે ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. જાન્યુઆરીમાં યોજાતા ફ્લાવર શોમાં લાખોની સંખ્યામાં લોકો વિવિધ ફૂલોની મહેક, સુંદરતા અને પ્રતિકૃતિને નિહાળવા માટે આવે છે. ત્યારે આજ એટલે કે ત્રીજી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાનાર અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસનો શુભારંભ થઈ ગયો છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આજે સવારે ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરી સામાન્ય પ્રજા માટે ખુલ્લો મૂક્યો હતો. ફ્લાવર શોની મુલાકાતે આવતા બાર વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને ટિકિટ લેવાની રહેશે, જેમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સિત્તેર રૂપિયા અને શનિ રવિમાં સો રૂપિયા ફી રહેશે. જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. જોકે ફ્લાવર શોમાં આવતા ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓને દસ રૂપિયા ફી ભરવી પડશે. જ્યારે ફ્લાવર શોમાં પાંચસો રૂપિયાની ફીમાં વીઆઈપી એન્ટ્રી સવારે નવથી દસ અને રાત્રિના દસથી અગિયાર વાગ્યાના સમયગાળામાં આપવામાં આવશે.